ચોર ચોર.
ચોર ચોર ચોર.
આ એવું આજુન.
હું તું બોલું બા.
એટલે બા ઘડિયાળ ચોરાઈ ગઈ.
હારું કહેવાય, હારું કહેવાય.
અરે આ તારું બધું ચોરાઈ ગયું તે ઓ કઈ એવું રોવન.
અહીં તું રોકી તું.
મારો રોજ પડશે.
તે રોક તો હું કહું ઊભા રહ્યા હોય કણ.
મારો મોડા આવો તને.
હમ.
તો મામા ઘડિયાળ તો આપલી એ હો ગઈ.
સાચું બોલ અમે.
અ જો જો ઘડિયાળ જ નહીં. જો.
હું બકાવો?
આ જોઈ લો.
અને જો.
કે હોગા ન કે માર ડોશી મારશે, માર ડોશી લઈ આવી હતી.
તો હું કરું એમાં? આજે ને બોલાવો હવે.
હેલો.
હેલો તે ઈ આઈ ગયા.
માર ઘડિયાળ. લે તારું બધું ખોવાઈ ગયું. કઈ શું રોતું?
તે તું રોકે.
આ એડો મોકવા જતું તોય રોતું.
તે તું રોકતા ને હવે કઈ ઊભો ઊભો કા આય મારા જોડે.
માર ના રોવાય.
હું ના રોવી રો.
માર
હા, આવાજ નો આવ્યો, ખબર જ નહીં કોક આવે આવ્યો.
કે ચોર આયો, ચોર આયો એવો અવાજ આવ્યો મને તો.
ઓ, કોક બીજાનો ચોરી ગયું લાગે.
જવું જ પડશે. આ સાઈડથી કોક દોડીને આવતું હતું પાવ અને કે ચોર આવ્યો, ચોર આવ્યો, ચોર આવ્યો.
ઓ,
એટલે જલ્દી બૂટ પહેર લેડો.
જલ્દી ચાલો. આ બુટાઈ થતો નહીં.
નવા લાય ભોલુજી નવા જેવો અવાજ હતો અને કે ચોર આવ્યો, ચોર આવ્યો એમ કહેતા હતા, જલ્દી હેડો.
ઓ,
ઘડિયાળ.
અડધી રાતના શું હેડે?
ઓમ ઘેર ચોર આયા તા તાર.
ઘડિયાળ.
ઓ કોક બોગા તો પાડતું કે ચોર આવ્યો, ચોર આવ્યો.
ઓમ ઘડિયાળ લઈ જા હોનાની.
હા, કેટલા રૂપિયાની હતી?
હા.
હા, 1.5 લાખની.
હા, આ તમારા ઘડિયાળ તો ઓનથી વધારે ભાવની હતી.
હમ.
ઓન તો બે જ, તમારે તો એક જઈ તો પણ ઈવન મૂકો ભાવ હતો. શું કેવું?
મારે તો વધારે વાગે.
એટલે હું આવો આ હું ગોવા હતો માર નહીં.
એ ભૂલી ગયો. હા, તમે આયા છો અને તમે તો જો અત્યારે.
ચોર પકડવા.
હા, આજીવનના ઘેર ના જતા.
કેમ?
મેં કે આ એ અડધી રાતે લોહી પી જાય એવું કે.
ના પેલા ઘડિયાળ.
હા, તે પછી તારું કાં પહેરી પેલું પહેરો
તું મને દે નહીં, માં ઘડિયાળ તારા હોગા.
અરે હેડો ને આમાં રોવા મનસી ના કાંઈ રે.
મોણાના થાપ આવ્યો.
હેડો.
મોણ નહીં આલતા યાર.
એ તો
હા,
ઉભા પેલા ધોકો
તારે.
તમે તો
લેતા એને કોક આવશે.
લે.
બોલે બોલ.
હા.
પણ મેં ભાઈ રાખું, તમે ગભરાઈ ગયેલા હો.
ના લાવો, હું દે હું બદલો વાળી.
હાલો,
હેડો.
આ મને કદો.
ચંપલે પહેરવા નહીં રે. આજીવન અત્યારે ઉઈ ગયા શું કેવું?
ઓ
જગા હેડો તારા.
આજીવન,
આજીવન.
ઓ આજીવન, બોલ કરે બોલ.
આજીવન,
તારે રાતનું શિખર કોણ આવ્યું?
આ ભોલુજી ઘડિયાળ ખોવાઈ જઈ.
માં ઘડિયાળ.
તારે બધા હોય કન?
આ ભોલુજી ઘડિયાળ ખોવાઈ જઈ ઓનાની 1.5 લાખ રૂપિયા.
ખોવાઈ એટલે ચોરી ગયા.
એ જે હોય
ચેટી ચોરવાની તમારે ઘડિયાળ?
હું ઊંઝો તો તે ઘડિયાળ આમ વખોણી લઈ જાય, મને ભોય નાખ્યો, બે ગુલેટા ખવડાય મોચામાં.
ઓ ભોલુજી, તમે હમણાં તો પેલા એમ રોતા હતા કે માર જોડે તો ખાવાના પૈસા નહીં ને આગેવાને પૈસા નહીં આપતા નવા, અત્યારે તમારે ઘડિયાળ ચેટી ખોવાઈ ગઈ ને એટલા મુઘા ભાવની તમે ઘડિયાળ ચેટી કરાવી? કોનાની હતી?
ઓહો.
લો.
જે પૈસા ભેગા કર્યા છે એ ઘડિયાળમાં.
કેટલાની હતી આમ ઘડિયાળ?
1.5 લાખની.
લો, 1.5 લાખની હતી.
જઈ ઓન 2 લાખનું વસ્તુ જીનું, ઓન 1.5 લાખનું.
પણ એ ખબર નહીં પડતી કે આ ચોર હ કોણ.
પકડાઈ જાય ને તો થાપાવો બરાબર નું.
મારું છે હવે તો બે બે ઘેર ચોરી કરી હોને.
હા પાવ નહીં. એવો મારું એવો મારું ને પછી જેલમાં ગાલું.
પણ તમે એટલી મૂગી ઘડિયાળ હાથમાં પહેરી ફરતા હતા?
ના ના, આ ચોર આયા હતા ને, ઓનું બધું ચોરી ગયા ને, એટલે મારે ધડકા બે રીતે હું ઘડિયાળ પહેરી ઊંઘ્યો.
હા.
આ ભેંસને કીધું કે હો રાખજે, માર ઘડિયાળ ના જતી રહી.
ભેંસ તો ના સમજે.
આ એ મૂર્ખાઈ ભેંસ કોઈ ઘડિયાળની હો રાખ?
ઓહો. એટલે હા.
આમ બોલુજી. અને તમે એ ઘડિયાળ લાયા, આમ તમે લાયા હતા?
ના, માં ડોશીએ કરાઈ હતી.
અલ્યા તારી!
ડોશીઓને ધૂળ કાઢી નાખવાની.
અને તમારા ડોશી તો પાવ આમ તમને ઊભી પટ્ટીએ દોડાવશી હવે.
એટલે રાક્ષસ જેવા, રાક્ષસ જેવા.
તે હવાય ને તે
હોય.
હાથે નાથી ઈવન ડોશી રાક્ષસ કોઈ જો કાંઈ રે.
કે આવું તો પડે ને તાર મારે જબર.
હવે ના પોપટજી ઘેર ઈકન ઈકન કોક કરીએ તાને ડો.
બાપડો એ ઘડિયાળ કરાવી આલી.
હેડો.
આજની રાત જાગવાનું જ છે.
આ ચોરો હદ મિલી.
ચોરે ગયો ઊંઘવાઈ જતો.
સાચી વાત છે.
એટલે તારો ઊંઘવો.
ભોલુજી, તમે ઊંઘું ઊંઘું કરતા હતા.
અને અરે રાજેવાન, અરે કોઈ મોન નહીં હાલતા, ઘડિયાળ ખોવાઈ જઈ છે.
હવે એને પાગલ થઈ જાય ગાટા હતો.
વાહ.
ડોશી
જતું રહ્યું મગજ, જતું રહ્યું.
ડોશીની ઘડિયાળ હતી.
ઓહો. મેડમ, આ ઘડિયાળ લોક ગયા.
ઘડિયાળ તો હગ્યા લેવા પોપટજીને પેલું એ નહીં જડ્યું, હવે તમારે ઘડિયાળ જો
એનું તો ચાલશે.
હનું ચાલશે?
શું ચાલશે?
એનું તો ચાલશે.
રૂપિયા 2 લાખ હાલ્યા, ના કે મફત આવ્યું.
માર 1.5 કરોડ.
શું 10 કરોડ?
આ હવે કે 1.5 લાખ ના આવે.
1.5 લાખ રૂપિયા.
હા, એ ભૂલી ગયો.
એ તો યોન ડોશી આપી એટલે 1.5 કરોડની જ વસ્તુ હોય ને.
હા, હવે ડોશીઓનો જીવ લઈ લે.
મેડમ, આ ઘડિયાળ લોગવાનો કોઈ આઈડિયા કાઢો.
ઘડિયાળ તો હવે જડી રહી તાન.
ચલ.
તો પછી તાન નવા નવા જરી નહીં, દાગીના ને આપણને કોઈ ખબર નહીં છે. આ યુવાના બા મરી ગયા હતા તાના નહીં રોયા નતા રોવા બે જોજો.
એટલે સોમભાઈ લે, ડીજે વાગે લે.
એટલે
ઘડિયાળ. ઓય!
ઓ ભલા મોણા, આવું કરો તમે?
હા.
અરે એ હું કરો લે તમે?
જબર નહીં વાગતું. ઓ લે.
ઓ,
અરે એ એક જગ્યાએ ઉભા રહો કે લે.
આવું કરો તમે?
અલે આ તો રોવી લે. હઈ, શું થયું આ બધું? ચમ બધા ઓય, શું થયું આ?
એમ ઘડિયાળ ચોરાઈ જઈએ 1.5 લાખ રૂપિયાની.
ચમ બધા ભેગા થયા હોય? તમાર મોર ડીજે મેલ્યું હે.
ઘડિયાળ જઈ યુવાની.
ના હોય.
તાન.
અલ્યા, ડીજે નહીં.
1.5 લાખની ઘડિયાળ
બાપરા.
આને બહુ તાળી કરતા ચમ રોવી આર્યા.
ઘડિયાળ થઈ વળી.
ઘડિયાળ છોડે છે કેટલી તો કહેવાનું તમને.
એ વાન બહુ ઊંઘવું તું, બહુ ઊંઘવું તું, ઉઈ જાય એટલા જ ઘડિયાળ જઈને એના કરતા ના ઊંઘવાનું. આનો પેલો દોરો ઊંઝું હતો.
ના ના, બહુ ઊંઘવાના થયા તા રે.
ઘડિયાળ.
આપણે તો ઊંચા કહેવાય.
હા, ઊંચા. ખાટલો મારો તોડતા નહીં પા.
એ આ બેઠા છીએ, બેહવાની દેવાના યાર.
બે પણ એમ ના આમ તમે આવું કરો યાર.
તામ પછી કશું નહીં, એવું થયું એમ તો કે વળી આખી વાત તો કરો.
માં પેલા ઘડિયાળ મારી.
આખી જિંદગી ઓમ પેલા ઈકન ઘેર ગોદરો પાથરવાય નહીં હોતો અને વૈકન બેસી જાય જો કે મોચામ.
એ અલે મોટા જોડે ના બેહાય.
વડીલ, થોડું સંભાળી બોલો કે યાર.
આમ આવો આમ નેચ.
સાહેબ મોડલ ગયા.
હા હા, પણ બધી વાત તો કરો આખી.
માં ઘડિયાળ.
એ રોશો નહીં તમે.
હવે એને કે યુવાની આખી વાત હું હતું.
નવું જોઈ લે.
ઓ બોલુજી,
એ આ તો હુઈ જતા હોય સારું.
હા.
હવે કોડ હું વાત હતી ઓમ આખી. કઈ દો હટો.
અલે અલે ઉભા રહેજો. હા ભોલું બા, બોલો કેવું થયું તું એમ કયો.
જો, હું અહીંથી જો ઘેર.
હા.
તે ના, મોચો લઈને જો ઊંઘવા.
ઘેર જઈને હુઈ ગયા?
તે પેલા ભેંસને કીધું કે કોઈ ચોર આવે ને, એટલે તમે વાત તો કરવા દો.
હુઈ ગયા. તે પછી હુઈ ગયા? હા, બોલો બોલો.
ચોર આવે ને એટલે મને કહી દે.
પછી કઈ હુઈ ગયા?
તે હું ઊંઘ્યો ધોકો લઈને.
પછી હુઈ ગયા?
ના, હુઈ ગયો. પછી અચ્ચુબાન કોક આવ્યું અને એમ ઘરે તો એકના તો હું ઠઠારી હું કહું કે ભેંસ
પછી ઠઠાઈને હુઈ ગયા?
ના, ભેંસ ચાટતી હતી ને.
હા.
તે હું કહું હટ હટ એમ કરી હુઈ ગયો.
પછી હુઈ ગયા?
હા.
હા, પછી?
આમ પછી કોક લઈ ગયું આઈને. આમ ભેંસને પૂછ્યું, ભેંસને પૂછ્યું તે ભેંસ તો કોઈ બોલતી જ નથી.
પછી પા હુઈ ગયા? પછી હુઈ ગયા પા?
ના, ભોગવા આવ્યો તો ઘડિયાળ.
તાન તો કોઈ સમજણ જ ના પડી, હુઈ જ ગયા યાર તો બધા.
આખું પિક્ચર કરી દીધું ને ઓનું તો.
તાન
ના, એ તો ભોય નાખ્યા, દાટી નાખ્યા તા ખાટલા ને છે.
અન દાટી ના છે પછી હુઈ ગયા.
તે તું વાત કરવા દે કી.
લે, તું તું ના કર.
એ મોન મોન ના ભૂલશો તમે, તમારે ઘડિયાળ જઈએ.
હું મોન મોન પેલા બોલતા આવડે, બોલી શીખ.
પછી બોલીને શીખીને હુઈ ગયા.
એ નેચ બે.
બસ હા, શાંતિ
યાર, વાત જ કરવા
હા, વાત
નહીં.
નહીં દે તું.
કરો, તમે વાત કરો.
તે હુઈ ગયો ને એ હો હું ભોય નાખ્યો પેલા ખાટલા ને છે.
હા
હવે વાન જોડે આઈને કોણ?
હા, ઓન જોડે આવીને હુઈ ગયા?
લે, તું વાત આપો પેલા મારી.
મિલતા નહીં હોય યાર, વાઘ ઠંડી.
પણ
ઓને જોડે આવે ને તે ઓને મને દાંતા પર મેલો રી ગાડીની પેલા એની
કુને લે?
દોરાની દોરાની.
દાંતા પર પડ્યો ને તે આટલો એવું વાગ્યું હોય ને મને આટલો.
પછી વાજ્યું, પછી હુઈ ગયા.
પણ
એ તો ચાલી એ એ
તમે ઝઘડશો નહીં, તમે ઝઘડશો નહીં, ઝઘડશો નહીં.
અલે અરે ઊંઝ્યો નહીં, વાની ઘડિયાળ ચેવી આ ચોરોની. એટલે ભોલુભા, તમે ઊંઝ્યા નહીં, બે ઊંઝ્યા નહીં તો તાર તમારે ઘડિયાળ ચેવી તાર ચોરોની.
હા. અલે, કીધું તો ખરું, ઊંઝો જાય ધોકું લઈ.
હા,
તે ભેંસ તાટતી હતી તે હું કહું કોણ આવ્યું, તે હું હવે કઈ હુઈ ગયો પાછો, તે મારા ઘડિયાળ લઈને જતા રે.
અને તમે ભેંસને હોવા રાખવા મેલી હતી?
ના.
લે હારા મૂર્ખા, ભેંસ તો ના હોવા રાખ.
એ મૂર્ખા છે નાનપણના.
ગોડું અપાવ તમારા અંગાત આગેવાની કરવા ઉડ્યું આવે.
લે, ભેંસ હું ફોનમાં જોયું તો ભેંસ બોલતી હતી.
લે
હા.
ફોનમાં તો બધુંય આવે યાર તાર.
ફોનમાં તો જેવું તેવું આવે.
આ ફોનમાં તો પેલો નોરિયો બોલતો હોય.
હા, તો એ હુવા રાખે.
નોરી
ઓવે, હું જોઈ તો મારી.
ફોનમાં તો આ પોપટ.
હારું બોલતો હોય.
ઘડિયાળ ચલાવ કે ગમે તે કર લો પેલા.
અલે તમાર હું હોય ભલા મોણા, પેલા રોવી તરત કૂદવાનું ચાલુ કર દો. બંધ કરો હવે.
લે બે આવો લે.
ના
અલે પણ યાર.
હવે તમાર ઘેર કોક દાડો ચોરાય છે ત્યાંથી નાચો તમે?
ઘડિયાળ.
હા.
પણ
તમાર ઘેર આવું થાય તો નાચો અહીંથી?
હા બાબુ.
અમને મજા આવે.
પણ
બંધ થાક લે આવી તો.
શું મજા આવે?
અય બંધો બંધો
આ મારી
બંધ થો, બંધ
બંધો બંધો
ઘડિયાળ.
થો ભૂલુજી, બંધ થો.
બંધો બંધો
કોકની પરિસ્થિતિ જોવો આમ.
બંધો બંધો. પાણી પાણી
રો આખો નહીં રો.
બધા નાચવા જ મંડી.
પાવો.
ભાઈ, ઊંઘ આવે ને ઘડિયાળ
લે ઓમ.
તમે પોપટજી પાણી લેતા જો અંદરથી, ઓન પાણી
ચોરી.
એ કોઈ પાવ નહીં અરે હું પાણી પાવ.
પાવો. પાણી પાવો, લાખે
અલે આ તો ગોડો છે.
લે ઓમ ચાકો કઈ યાર.
ભરવા નહીં, પાણી લેતા આવો.
હું જો ને કર હરિયાળી હરિયા.
આ ઘડિયાળ.
હવે રોવાનું કોઈ ફાયદો નહીં.
હેલો.
હા, આયા પોપટજી, પાણી લઈને.
પાણી આલ વાલો ઓન આલો ઓન.
પાણી આલો.
પાણી આલો ઓન.
ઓન આલો. લે એ તો ખાલી કીધું જ તમને, તમને નહીં આલવાનું.
આ ભાઈ, ઊંઘ આવે.
એ
હાલવાનું હાલવાનું.
આલે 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 અમે સાચે યાર.
આપો કહું ભલા મોણ.
પટાઈ દેજો હો. ઈવન આલવું જ નહીં.
અય, હું કીધું? હું કીધું?
મને તો થોડું વડીલ નહીં આલે. વડીલ હાલવાનું તું. ઓન આલો હવે ઓન આલો.
પટી ગયું. અલે પટી.
લે પીઓ.
આપો આપો, પાણી આપો.
લા, પોણી હા નહીં, પોણી હા નહીં.
અરે આય પીધા ઓન તો મારો.
એટલે તમે હું મૂર્ખા વેરા કરો. ઓમરો ઓમરો
લે નહીં અડી, નહીં અડી, અડી નહીં.
બેહો ને કે યાર.
બોલો જી, ઓમ પાણી
રેડી.
ના નહીં લે આવી એને.
લેતા જો બીજું આ શીખર મૂર્ખા વેરા કરી.
આડે અડી હ.
બે હા તો.
લે પાણી લે. એ તો અમે વડીલ થાચ્યા હતા ને એટલે.
તું પાણી પી જા પાડાઓ.
શું થાશે તા?
હું સાચે અમે અડધો એન્ડમ જતા.
એ પોપટ મોનથી બોલા મોન. તે પાણી લાયો તો થોડી
પાણી પાવ હડો હવે તાન.
આટલું જ છે હવે હો.
તરસ.
ના આવે તો રવા દો ને.
આ થોડી થોડી થોડું થોડું.
અલ્યા વાળા પેલા એ હી અમને નહીં લાવી એમ
અરે અરે
ઓય
પાણી.
એ પાણીના ગટર.
આપો પાણી આપો ઈવન.
શું કરીએ?
તે પીરે કે નહીં રાખ્યું નહીં.
લાવજો પાઉ લાવો.
એટલે આ તો પીવાય નહીં દેતા.
રાખું આમ.
એ હવે તા વડીલ ઉગવાય તોરણ કે હુઈ જઈએ.
હવે તાન હોગવા જ જવું પડશે ને તાન.
પણ રાતના બહુ બહુ ઘડિયાળે નહીં બહુ
વાહ, એ ઊંઘવાની.
હવે પેલાનું કોણ ઉતર્યું એટલે કે હું
વાજ્યા હશે.
હવે 2
જવું જવું લે, તમારું ખોવાઈ ગયું ને.
એટલે મને તો બોલતા જ ના આવડ્યું આખી
વાગે,
તું ઘેર જઈ હુઈ જા.
જિંદગી તાન.
જા.
2 વાગે.
એટલે બોલતા એ 2 વાગે વળી લે.
એ તો હોઈ જાજી.
મને તો પાછું બીક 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 લાગે વાંધો.
હા ઓય, મન નહીં લાગતી ઓન લાગે એમ કરી.
અત્યારે કશું ના હોય.
અલ્યા તમે આમ પેલા એવા હો ને તમને હની બીક લાગે?
હા, તો બેને બીક નહીં લાગતી. બેને બીક નહીં લાગતી.
અને આ તો ભુવા હી પા.
ચિત્તા.
તાન.
ભુવાઈએ પણ ભુવા તો અમુક ટાઈમે જ હોય, અમુક ટાઈમે નહીં એવું હોય એટલે.
હેડો.
એ જવું લે ઉગવા.
મારે ઘરે.
અલે પણ મને લેવા ભોય નાખે લે આ એ.
અલે એ, અલે આ એ,
લે ઊભો કરજો.
ગમે તે ગલામાં ઘડિયાળ.
લે ઓની ઘડિયાળ ખોવાની હન મારા પગ ને બાગશે આયો.
ઘડિયાળ.
અલે જવા થયા એટલે ઓન ઊભા કરો.
અરે આગેવાન, આ તો ગોડા થઈ ગયા છે.
હા, ડોશીની ઘડિયાળ ગમે તે જેવી ગોડા જ થઈ ગયો.
તું એ ચો ડાયો તાન, તું એ ગોડો જ શીખું કેવું
લે બંધ થઈ જા
તાર તું એ
પોપટ.
લે.
ગેડો જ છી. ગેડો છો ગોડો.
તો મને ભોય ના અને આ તો હુઈ જે ખુયા યા. આ તો ઊંઘમાં આય.
હા.
લાવજી હમણાં લાવજી વડી મેળું.
એ
ના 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 ના, રાવા દો. અમને તમે છો હેડો ખોરવા જઈએ
બોલે.
હેડો આમ ખોરવા દેવાનું.
ને તો પછી.
ખંચેર દે ખંચેર દે.
હા, ખંચેર દો.
ઉભા રહો, હું ખંચેરું.
અલ્યા ભલા મારા ખંચેરો
અલ્યા તું દોય, તું મને દોય.
લે આ તો નહીં યાર ખંચેરું.
શું કરો તમે? આમ
લે અડજો એ સોમભાઈ, ઓન પેલા શું કહેવાય, ઘડિયાળ ઓગવા જવાનું.
હેડજો હવે. એ ઊંઘી ગયા તું. હેડો હવે.
હવે
અમે હેડો.
હવે એમ ચો હેડે?
ચંપલ, માં ચંપલ.
અરે આ એવડી મોટી ઘડિયાળ
હવે વાયકન તમારા ચપ્પલ ચોકન આયો.
અરે માં ચંપલ ચોરી ગયો તું.
જઈને ચંપલ.
કોણ?
અરે
હું કહું હમણાં આવજો.
આ થાપા અડધી રાતે.
લે ઓમ રાખી અને આપણે કોણ કોણ
લે,
અલ્યા લડશો નહીં તમે.
જાવું?
આપણે બે.
આ તો ત્યાં મને.
ના લડશો નહીં.
હું બે આપણે પેલી દોન માર ગાધી હતી ત્યાં દોન પોપટજીને લઈ જઈએ, એટલે ઈવોને મારીને
હું ચોર તો.
હા, હવે લઈ જઈએ.
આપણને મારી. શું કેવું વડીલ?
હા
તો તમે ચાર જો ને અમે ત્રણ બંકા કાપીએ.
હા હેડો ને ભાઈ.
શું કેવું પોપટજી?
અલીભાઈ ચોર હોય તો ભાજી જ નાખશો ના આવે તો.
આ તો પા બંકો બંકો. ઓમ હેડો ઓમ.
હેડો ને.